ગીત સ્ટોરી ઓફ સોલ્જર.
बटुए में लगी अपनी फैमिली फोटो को बार बार निकाल लेते हैं। कैसे जीना पड़ेगा?
ओ यूं लम्हा लम्हा मेरी याद में होके तन्हा तन्हा, मेरे बाद में नैना अश्क न हो, माना कल से होंगे हम दूर नैना, अश्क न हो नैना, अश्क हो।
कंधों मिलते हैं कंधे, कदमों से कदम मिलते हैं, चलते हैं जब ऐसे तो दिल दुश्मन के हिलते हैं। कंधों से मिलते हैं कंधे, कदमों से कदम मिलते हैं, हम चलते हैं जब ऐसे तो दिल दुश्मन के हिलते हैं।
अब तो हमें आगे बढ़ते हैं रहना, अब तो हमें साथी है। आगे बढ़ते हैं रहना, अब तो बस इतना ही कहना।
अब जो भी हो शोला बन के पत्थर है पिघलाना, अब जो भी हो बादल बन के पर्वत पर है छाना। कदमों से मिलते हैं कंधे, कदमों से कदम मिलते हैं, हम चलते हैं जब ऐसे तो दिल दुश्मन के हिलते हैं। कंधों से मिलते हैं कंधे, कदमों से कदम मिलते हैं, हम चलते हैं तो दिल दुश्मन के हिलते हैं।
All units alert, all units alert. जंग का ऐलान हो चुका है। दुश्मन देश की तरफ से कभी भी गोलीबारी शुरू हो सकती है। सारी बटालियन अपनी पोजीशन पर पहुंचे। I repeat, सारी बटालियन अपनी अपनी पोजीशन पर पहुंचे।
अगर मिली ये जन्नत
एक दूसरे से कहेंगे जरूर कि तुम अपने घर में।
रंग तीनों से प्यारे, रंग।
मेरी माई का रंग सच्चाई का अच्छाई।
रंग तेरी जीत का ही छाए छाए।
जिस
બોલો ભારત માતા કી. હજી આવવાની જરૂર પડે એવું નથી હો, જોરદાર શક્તિ છે તે આ વિદ્યાર્થીઓનું આપણે સન્માન કરે છે. અને અહીંયા આપણે ઇન્ડિયન આર્મી આખી ફોર્સ આવી હોય ને એવું લાગે છે. અને આ વિદ્યાર્થીઓએ ખૂબ મહેનત કરીને આ કાર્ય કર્યું છે. તેમના માર્ગદર્શન આપનાર શિક્ષક ખૂબ ખૂબ અભિનંદન. હવે આ કાર્યક્રમમાં હજી આપણે તેજસ્વી તાલ્લા 5 થી 8 બાકી છે, તો તેમનું આપણે સન્માન કરી રહ્યા છીએ. એ પહેલા આપણે પાંચ યુવાનો છે એ પોલીસની અંદર લાગ્યા છે અને હું નામ અહીં બોલી લઉં છું. મેરઝાલભાઈ મંજીભાઈ પોલીસ થઈ ગયો છે, પરમાર વિનુભાઈ ચોંડાભાઈ, વાઘેલા સાગરભાઈ ધીરુભાઈ, પરમાર વૈશાલી ભૂપતભાઈ. એના માટે એકવાર તાળી પાડી દો જોરદાર કે આ આવનારા સમયમાં આપણી સાથે જોડાશે અને આ કામ અને આ બાળકો માટે કાર્ય કરશે. હવે અમારા તેજસ્વી બાળકોનો હું ઝડપથી છું. પાંચમા વિવેકભાઈ ઝડપથી આવશે. ત્યાર પછી ધોરણ 6 ની અંદર વાઘેલા જયદીપ વાલજીભાઈ, ધોરણ 6 બ ની અંદર પરમાર રવિના ભાઈ, ધોરણ 7 ની અંદર ખાનપુરા કૃષ્ણા જગદીશભાઈ અને ધોરણ 8 ની અંદર ચૌહાણ હેતલ વિનુભાઈ, એ હાલ હાઈસ્કૂલની અંદર અભ્યાસ કરે છે. તે પણ આવ્યા હોય તો ઝડપથી અંદર આવી જાય. વાર્ષિક પરીક્ષાની અંદર નંબર મેળવેલા વિદ્યાર્થી છે. આ ત્રીજો નંબર છે. વિનંતી કરું કે ઝડપથી આવીને અમારા બાળકો વાલીઓને પણ આનંદ થયો ત્યાં બેઠા બેઠા, મારો દીકરો. બીજા બધાને આમ કોણ કહેશે, આ મારો દીકરો. બહેનો પણ ત્યાં કોણે મને કહેતા છે, આ મારી દીકરી છે, આ મારો દીકરો છે. તો કેટલો આનંદ છે હંમેશા આપણે. ચૌહાણ પરિવારમાં કોઈ હોય અંદર અભ્યાસ કરે છે. ગયા વર્ષે તેમને અહીંયા ભણતી બેન હોય તો પણ એમનું સન્માન એક સાથે આપણે આ વિદ્યાર્થીનું સન્માન કરીશું. આ વિદ્યાર્થીનું સન્માન થાય ત્યારે હું નંબર 2 બોલી જાઉં છું. નંબર 2 જેનો છે પરીક્ષામાં સન્માન કરીએ. ધોરણ 5 ની અંદર પારેખ વૈભવીબેન મયુરભાઈ, ધોરણ 6 ની અંદર મકવાણા રીતિ અશોકભાઈ, ધોરણ ની અંદર પરમાર મોહિત નાગજીભાઈ, ધોરણ 8 ની અંદર ઉમટ શુભમ લાલજીભાઈ. આ બીજો વિદ્યાર્થીઓ છે. તમારે પણ આજે પ્રોમિસ આપવાના છે કે તમે પણ ખૂબ આગળ વધશો, ભણશો અને મહેનત કરશો. ખૂબ ખૂબ અભિનંદન આ બાળકોને, ખૂબ પ્રગતિ કરે, તેમના માતા પિતા શુભેચ્છા આપીએ છીએ. હવે નંબર જેમને 2 મેળવ્યો છે એવા અમારા 5 થી 8 ના આ તેજસ્વી વિદ્યાર્થી કરીએ 5 વાગ્યા સુધી હાલે. હા, કબડ્ડી, ખો ખોમાં રાજ્ય લેવલે ગયેલા વિદ્યાર્થીઓ આપણી શાળા છે, પરંતુ આપણે તેજસ્વી વિદ્યાર્થીના સન્માન કરીએ છીએ કે બીજા વિદ્યાર્થીને પ્રેરણા મળે. ભાનુભાઈને વિનંતી કરું તે પણ નંબર. હા, તમે ફોટો પડાવી એમ શુભમ. અને બધા વિદ્યાર્થીઓ ખૂબ પ્રગતિ કરે, ખીલે, બાકી ખીલે નહીં. એટલે આ વિદ્યાર્થીઓ છે એ ગ્રામીણ ક્ષેત્રમાંથી આગળ આવશે. હવે નંબર 1 મેળવ્યો છે એવા અમારા વિદ્યાર્થીઓને બોલાવું છું. ધોરણ 5 ની અંદર ખનપરા દીપા જગદીશભાઈ. આ જગદીશભાઈના બધા વિદ્યાર્થીઓ મોટા ભાગનું ઇનામ લઈ ગયા છે. પછી ડાભી જલપા રાજુભાઈ આવશે, નંબર તેમને નંબર મેળવ્યો છે. પરમાર હર્ષ પ્રવીણ, ખૂબ સરસ રીતે આ વિદ્યાર્થી તૈયાર થઈ રહ્યો છે. ધોરણ 8 ની અંદર સરવૈયા રાજેશ્વરીબાઈ વિજયસિંહ, તેમને પણ નંબર મેળવ્યો છે, તે પણ સ્ટેજ ઉપર આવશે. અને એક નંબર ઉપર બે વિદ્યાર્થી હતા, એટલે પરમાર નીતિન કાનજીભાઈ, તે પણ હાઈસ્કૂલની અંદર ભણે છે, તે પણ ઝડપથી સ્ટેજ ઉપર. પહેલા વિદ્યાર્થીઓ છે. એક સાથે આપણે એની તાળી પાડીશું અને કે મારા બાળકોનું સન્માન કરે. હા, રાજેશ્વરી બેનની જગ્યાએ કોઈ હોય, પરિવારમાંથી કોઈ એવું હોય તો તેમનું સન્માન સ્વીકારવા નમ્ર વિનંતી છે. હા, હેતુબેન વહી આવો.
અભિનંદન આ વિદ્યાર્થીઓને, ખૂબ સારી જીવનમાં પ્રગતિ કરે અને મા બાપનું નામ રોશન કરે. અને વાલીઓ બેઠા એટલે પાછો કહું છું, ભણવા દેજો. આ થાય એટલે હવે દીકરી છે નથી ભણાવી એવું ન કરતા. અહીં દેવકરણભાઈને તમે હાથો હાથ આપવાના છે કે આને ઉપાડો અહીંથી અને બાજુથી ભણાવો. અને અહીં લગતા વિદ્યાર્થીઓ હોય બહાર પણ મોકલશું, એટલે એ પણ આપણે મહેનત કરવાની છે. જોરાવીરસિંહની જે ઈચ્છા છે એ પૂરી કરવાની છે. માત્ર અંદર જઈને એન્જિનિયર ડોક્ટર બનવું છે, હા, આઈ છે અને આઈએએસ ની પદવી મેળવવા માટે પણ આગળ આવે. હમણાં એનું રિઝલ્ટ આવ્યું છે લાસ્ટ એક્ઝામમાં 80, એક જ વિદ્યાર્થી શહેરનો, બાકી બધા ગામડાના. જેમણે આ પરીક્ષા પાસ કરી બધા ગામડાના. બોલો, તાળી પાડો જોરદાર આ ગ્રામીણ સંસ્કૃતિનો. અને આ વિદ્યાર્થીઓ હવે આપણે કાર્યક્રમને આવી જઈએ ત્યારે કાર્યક્રમ રજૂ કરી રહ્યા છે. રિમિક્સ ગુજરાતી ગીત છે, તો ધોરણ 11ની બહેનોને વિનંતી કે પોતાનું ગીત રજૂ કરે.
चोगा तारा छबीला तारा रंगीला તારા તારી છોગા છબીલા તારા તારી.
ખૂબ ખૂબ આભાર બહેનોને, સરસ મજાનું ગીત રજૂ કર્યું. આંગણવાડી શરૂ કરીને હાઈસ્કૂલ સુધીનું અને ઉચ્ચતર હાઈસ્કૂલ સુધીની બે કૃતિઓ લીધી. આપણો સુધાર કાર્યક્રમ થયો. ઘણીવાર તો મારા ધ્યાનમાં કોઈ રહી ગયા હોય, એમ નામ બોલાવ હોય અથવા કોઈ પણ નાની મોટી સેવા કરી હોય, કારણ કે મહિનાથી આ લોકો તૈયારી કરે છે, એનો હું હૃદયથી આભાર માનું છું. અને મારાથી નામ ન લેવાનું, કાર્યક્રમને આગળ લઈ જતા આપણી વચ્ચે ડોક્ટર જોરાવરસિંહના દીકરા ઉપસ્થિત થયા છે અને તે IT છે. હજારોની સંખ્યામાં નીચે રહ્યા છીએ. એની અંદર IT engineer થવું બહુ અઘરી વસ્તુ છે અને મહેનત સાથે એમણે કાર્ય કર્યું છે. તેમનું નામ શ્રી રાજસિંહ છે અને એની સાથે પવનબાના પુત્ર ભાનુભા પણ ઉપસ્થિત છે. તો આ બંને વિનંતી કરું છું કે સ્ટેજ પર આવશે, અમે તેમનું સન્માન કરીએ છીએ.
શક્તિસિંહના દીકરા ઋતુરાજ આપણી વચ્ચે ઉપસ્થિત છે, તે પણ સ્ટેજ ઉપર આવશે. એ હા, મેં હમણાં અગાઉ વાત પણ તમને કરી હતી કે ભારત આપણા ગામના એમને મેં વાત કરી. અને આ તમામ યુવાનો, આ ટીમ છે અમારા જાળિયા અમરાજી કેન્દ્રવર્તી શાળાના બધા શિક્ષકો. હવે હું કોઈ શિક્ષકનું નામ લઈ, આખી ટીમ અમારી બારે બાર શિક્ષકોની ટીમને વિનંતી છે કે ઝડપથી સ્ટેજ ઉપર આવશે અને આ યુવાનોનું સન્માન કરવું છે, આ ડોક્ટરોનું, એન્જિનિયરોનું સન્માન કરવું છે અને અમારા વિદ્યાર્થીઓ આમાંથી પ્રેરણા પણ લેશે. રાજવીરસિંહ, હા, જગુભાના દીકરા, એમને સન્માન કરવાનું છે ભાઈ. કે ઘણા બધા વિડીયો ઉતાર્યા છે અમારા, સરસ મજાનો. આ જાળિયા કેન્દ્રવર્તી શાળાનો સમગ્ર સ્ટાફ, આખો સ્ટાફ અમે ઋણ અદા કરી રહ્યા છીએ.
दुल्हन दुल्हन के माथे की बिंदिया, ये मेरा India, I love my India, ये मेरा India, I love my India.
जब छेड़ा मल्हार किसी ने,
झूम के सावन
आग लगा दी पानी में जब।
दीपक
संगम ये जीवन।
સરવૈયા પરિવારથી હાથસણીથી તેમના માસી પધાર્યા છે. તમામ બહેનો પણ ઉપસ્થિત છે. પરિવાર વતી હાર્દિક સ્વાગત કરું છું. સરવૈયા પરિવારના તમામ સભ્યો, નાનાથી માંડીને મોટા સુધીના તમામ સભ્યોનું હું હાર્દિક સ્વાગત કરું છું. આ કાર્યક્રમ છે ને આપણો ખૂબ રોચક રીતે પૂર્ણ થયો છે અને બાળકોએ પણ ઉત્સાહથી ભાગ લીધો છે. તેજસ્વી તારલાઓનું સન્માન કર્યું, ખેલાડીઓનું સન્માન કર્યું અને સાથે ભોજન પણ આપણે કરવાના છીએ. ત્યારે આ કાર્યક્રમની અંદર નાની મોટી સેવા, લગભગ 2 દિવસથી અગાઉથી આ મંડપનું કાર્ય થઈ રહ્યું છે. એ આકાશ, એની આકાશની ટીમ અને નાના સાઉન્ડની સરસ મજાના સીતારામના સાઉન્ડ સાથે આ કાર્ય થઈ રહ્યું છે. સાઉન્ડ કેમેરામેન પ્રવીણભાઈની એની ટીમ, ત્યાર પછી નાની મોટી સેવા કરનારા તમામ સ્વયંસેવકો અહીંયા નથી, જોતા નથી, પણ ત્યાં ખડે પગે રસોડાની અંદર છે. એ રસોડાની ટીમ અને મારા યુવાનો, હાઈસ્કૂલના ભાઈઓ પણ અત્યારે જમણવાર પૂરો થાય ત્યાં સુધી સેવા કરવાના છે. માંડીને યુવાનો, યુવાનો માંડીને માતાઓ, બહેનો, ભાઈઓ, બાળકો સુધીના તમામનો હું હૃદયપૂર્વક આભાર. હવે શાળાના આચાર્યશ્રીને વિનંતી કરું કે આગળનો દોર સંભાળે.
આપણા કાર્યક્રમની અંદર જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી કમુબેન મુનાભાઈ ચૌહાણને આમંત્રણ આપેલું હતું, પણ કાર્યક્રમની વ્યસ્તતા આવી નથી શક્યા અને હાલ વિજયસિંહ ઉપર એમનો ફોન આવ્યો અને આપણને શુભેચ્છાઓ પાઠવેલ છે. હવે અત્યારે આપણે આ સાંસ્કૃતિક કાર્યક્રમ આપણે પૂર્ણ જાહેર કરીએ છીએ. આપણી શાળાના અને હાઈસ્કૂલના જે વિદ્યાર્થીઓ છે એ બધા મંડપની અંદર જ બેસશે અને બહેનોનું જમણવાર છે એ મારાથી જમણી સાઈડની અંદર આપણે બહેનોને જમણવાર શરૂ કરવાનું છે અને ભાઈઓનું જમણવાર આ ડાબી સાઈડ આપણે શરૂ કરવાનું છે. પણ અત્યારે આ જે છે અંદર બેઠક વ્યવસ્થા રાખેલ છે, એટલે ડોક્ટર સાહેબ અને એમનો પરિવાર ત્યાં બેસશે, એટલે એમને મળવા માટે આપણા ગામના લોકો જેમને મળવું હોય તે ત્યાં એમની સાથે બેસશે. અને તમામ મહેમાનોને શાળા પરિવાર વતી, ગામ વતી અને સમગ્ર સૈયા પરિવાર વતી આ એક આમંત્રણ આપવામાં આવે છે, જમીને જવાનું છે. બીજી વાત એ કે આપણું આ ભોજન શાળાની અંદર છે. હમણાં એક નાટક કર્યું હતું સ્વચ્છતા વાળું, એટલે આ શાળાને આપણે આ જવાબદારી તમારી બધાની છે. બીજા દિવસે આ રળિયામણું કાર્યક્રમ અને રળિયામણી શાળા છે એ બીજા બહુ ગંભીર ન બને હવે વ્યવસ્થિત વ્યવસ્થા જાળવી અને કાર્યક્રમમાં સહકાર આપવાનો છે. અને શાળાના તમામ બાળકો મંડપની અંદર બેસશે, એમને શિક્ષકો દ્વારા જે સૂચનો આપવામાં આવશે એ મુજબ તેઓ જશે. મહેમાનો છે, શિક્ષણ સમિતિના સદસ્ય આપણે અને કેવા શાળાના આચાર્યશ્રીઓને વિનંતી, એમ 3 વાગે મીટિંગ છે, મારે ખુદને પણ ઓફિસની અંદર ઘડીક બેસશે અને એમની જમવાની વ્યવસ્થા ત્યાં કરાવી દઈએ છીએ. બાકી ગામના તમામ વડીલોને વિનંતી છે કે આપણે શેડની અંદર બેસવા માટે જઈશું અને જ્યાં સુધી બાળકોને કોઈ સૂચના ન મળે તો આ મંડપમાંથી ઊભા ન થાય અને રીતે આપણે આ કાર્યક્રમને સંપૂર્ણ સહકાર કરશું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
આપણે 201 રૂપિયા અશોકભાઈ ભોગાભાઈ વાઘેલા, 201 રૂપિયા ઘનશ્યામભાઈ સીતારામ સાઉન્ડ. બધાને તાલીઓથી વધાવશું આપણે.
આપણા ગામના પીઆઈ શ્રી ગિલાતર સાહેબ હમણાં ફોનથી મેસેજ છે કે કાર્યક્રમમાં આવવાના હતા, પરંતુ એમને અનુકૂળતા ન રહેવાથી એમને પણ આપણને શુભેચ્છા પાઠવેલ છે.
Hello, India.